અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Mudralekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mudralekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 12, જેમાં વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની અંદર એટલે કે બીએમાં આપણે પ્રકરણ નંબર 9 નાણાકીય બજારમાં અભ્યાસ કરી રહ્યા છીએ. તો મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર આપણે મૂડી બજારનો અર્થ અને મૂડી બજારની લાક્ષણિકતાઓ જોઈશું. આપણે આગળ મૂડી બજારના સાધનો વિશે આગળના વિડીયો લેક્ચરમાં ભણીને આવ્યા. તો મૂડી બજાર એટલે શું? તો કે સમાજની બચતોને, કે સમાજના લોકોની બચતોને ઔદ્યોગિક સાહસો માટે લાંબા ગાળાની મૂડી સ્વરૂપે ભંડોળ પૂરું પાડતા સંગઠિત બજારને મૂડી બજાર કહેવાય. એટલે કે મૂડી બજાર છે એ જુદી જુદી સરકારી જામીનગીરીઓ, ઔદ્યોગિક જામીનગીરીઓ, સરકારી જામીનગીરીઓ જેવી કે સરકાર બોન્ડ બહાર પાડે, સરકાર ટ્રેઝરી બિલ બહાર પાડે, તો સમાજના લોકો પોતાની બચતોને આવા જામીનગીરીઓની અંદર રોકાણ કરે. એવી જ રીતે ધંધાકીય એકમો શેર અથવા ડિબેન્ચર આવું કાંઈ બહાર પાડે તો સમાજના લોકો પોતાની બચતો શેર કે ડિબેન્ચરમાં રોકાણ કરે. આ કામ કરી આપવાનું કાર્ય મૂડી બજાર દ્વારા કરવામાં આવે છે. એટલે કે લાંબા ગાળાની મૂડી સ્વરૂપે આ મૂડી બજાર એ ભંડોળ પૂરું પાડે. તો મૂડી બજાર એ લાંબા ગાળાનું ભંડોળ મૂડી સ્વરૂપે પૂરું પાડતું એક સંગઠિત બજાર છે, જેને આપણે મૂડી બજાર તરીકે ઓળખીએ છીએ. મૂડી બજારની અંદર ઔદ્યોગિક જામીનગીરીઓ અને સરકારી જામીનગીરીઓ જેવી બધા જ પ્રકારની નાણાકીય જામીનગીરીઓનો સમાવેશ થાય. ઔદ્યોગિક જામીનગીરીઓ એટલે કે ધંધાકીય એકમ પોતાનું મૂડી ભંડોળ એકત્ર કરવા માટે જે જામીનગીરીઓ બહાર પાડે તેને ઔદ્યોગિક જામીનગીરીઓ તરીકે ઓળખવામાં આવે. એવી જ રીતે સરકાર પોતાની જામીનગીરીઓ બહાર પાડી અને મૂડી ભંડોળ એકત્ર કરતી હોય ત્યારે તેને સરકારી જામીનગીરીઓ. સરકારી જામીનગીરીઓ જેવી કે સરકાર બોન્ડ બહાર પાડે, ટ્રેઝરી બિલ બહાર પાડે, ત્યારબાદ બેંકો બેંકો વચ્ચે થતો કોલ મની અથવા ફિક્સ ડિપોઝિટ. એવી જ રીતે ધંધાકીય એકમો કોમર્શિયલ પેપર, કોમર્શિયલ બિલ આવું બધું બહાર પાડતા હોય છે. તો મૂડી બજારમાં શેર અને ડિબેન્ચરનો વેપાર થાય મોટા ભાગે. આપણે અહીંયા ઔદ્યોગિક એકમોના મૂડી બજારની વાત કરવાની છે, સરકારી જામીનગીરીઓની વાત કરવાની નથી. આપણે આગળ સાધનોમાં જોઈને આવ્યા એક બે સાધનો. મૂડી બજાર એ સમાજની બચતોને ગતિશીલ રાખીને આર્થિક વિકાસમાં મદદરૂપ બનાવવાનું કાર્ય કરે છે.
મૂડી બજારના લક્ષણોમાં પહેલું જ લક્ષણ જોઈએ આપણે તો કે મૂડી બજાર એ લાંબા ગાળાની મૂડી ભંડોળ માટેનું બજાર છે. એટલું ટૂંકમાં જ યાદ રાખજો, આ અંડરલાઈન કરવું એટલું. લાંબા ગાળાની મૂડી ભંડોળ માટેનું બજાર. હવે અહીંયા આપણે લાંબા ગાળો એટલે કે એક વર્ષ કે તેથી વધુ સમયગાળો, એને આપણે અહીંયા લાંબા ગાળામાં સમાવેશ કરીશું. ત્યારબાદનું લક્ષણ જોઈએ તો કે મૂડી બજારના સાધનોમાં સરકારી જામીનગીરીઓ, દેવાના સાધનો અને ઔદ્યોગિક સાહસોની જામીનગીરીઓ. તો ઔદ્યોગિક સાહસોની જામીનગીરીઓ કઈ? તો કે શેર અને ડિબેન્ચર, આનો સમાવેશ થાય છે. ત્યારબાદનું લક્ષણ જોઈએ તો મૂડી બજારના ભંડોળોનું લાંબા ગાળાની જામીનગીરીઓમાં રોકાણ થાય. કેવી જામીનગીરીઓમાં? લાંબા ગાળાની જામીનગીરીઓમાં. અને ત્યારબાદનું લક્ષણ જોઈએ તો કે મૂડી બજાર ઉપર ભારતમાં, ભારતીય મૂડી બજારની અંદર સેબી દ્વારા નિયંત્રણ રાખવામાં આવે છે. સેબી એટલે એનું આખું નામ છે, ટૂંકાસરી નામમાં પૂછાય, સેબીનું આખું નામ છે Security Exchange Board of India, જે આપણા ભારતીય મૂડી બજાર ઉપર નિયંત્રણ રાખવાનું કાર્ય કરે છે. ત્યારબાદ જોઈએ મૂડી બજારમાં નાણાકીય મિલકતો એટલે કે જામીનગીરીઓ અથવા તો અસ્કયામતો, આ નાણાકીય મિલકતોને તરલતા મળે એટલે કે એને રોકડમાં રૂપાંતર કરવાનું કાર્ય કરે છે. અને ત્યારબાદ જોઈએ તો કે મૂડી બજારમાં શેર અને ડિબેન્ચર આની માલિકીની ફેરબદલી એટલે કે શેર ડિબેન્ચર આપણે ખરીદવા હોય તો ખરીદી શકીએ, ઊભા રાખવા હોલ્ડ કરવા હોય તો હોલ્ડ કરી શકીએ અને સેલ કરવા હોય તો સેલ પણ કરી શકાય. અને ભારતીય મૂડી બજારને બે ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. એમાં પહેલું જ છે કે ભાઈ પ્રાથમિક મૂડી બજાર એટલે કે નવી જ જામીનગીરીઓનું બજાર અને ગૌણ બજાર જેને આપણે શેર બજાર તરીકે ઓળખીએ છીએ. મિત્રો, આ તમારે વિગતે સમજવું હોય તો આનું એક મસ્ત પિક્ચર હમણાં બહાર પડ્યું છે, સ્કેમ. આ સ્કેમ ઉપર આખું આ મૂડી બજાર અને નાણાં બજાર આપણને સમજાવવામાં આવે છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.